જો વરસાદનો કેવો માહોલ છે અને આપણને છુડવેલું પડી ગઈ છે. હવે જે ઘર સામાનમાં પેસી જાય, બાકી નાના બાળકો હોય એમને પણ કાનમાં પેસી જાય, એટલે બહુ નુકસાન છે. આની કોઈ દવા કે મળતી નથી અને શું કરવું શું ના કરવું ખેડૂતને પણ. પાણી બહુ ઝેરીલી જાનવરો આવે છે અરે વરસાદમાં બહુ પણને પડે છે, બરાબર. ને ઝાબડિયા ગામમાં પડે, ડીસા તાલુકાનું ઝાબડિયા ગામમાં અત્યારે પણ દેખી લેજો ભાઈ, ખૂબ છે. અને મારા ભાઈ આ વિડીયો જુઓ પૂરેપૂરો અને કોમેન્ટ કરજો, શેર કરજો, ક્યાં ક્યાંથી જુઓ છો એ મને જાણવા મળે કે કયા ગામથી જુઓ છો અને ગામનું નામ પણ લખીને મોકલજો કે ઝાબડિયાથી જોતા હોય, કોઈ બાજુ આજુબાજુ ગામડામાંથી જોતા હોય તો આ વિડીયોને કોમેન્ટ કરી અને જણાવજો કે આટલા ગામડામાંથી જોયો છે આ વિડીયો.